ડીસા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ થવા મામલે મુખ્ય આરોપી પિતા પુત્રને પોલીસ ઘટના સ્થળે લઈ જઈ અને સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. એકવીસ નિર્દોષ લોકોના જીવ ગયા બાદ સરકારે પણ આ સમગ્ર મામલાની ગંભીરતાથી નોંધ લીધી છે અને એસઆઈટીની રચના પણ કરી છે. ત્યારે રિમાન્ડ મળતાની સાથે જ પોલીસે આરોપીઓને સાથે રાખી અને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. ગત એક એપ્રિલના રોજ ડીસા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ દીપક ટ્રેડર્સ નામની ગેરકાયદેસર ચાલતી ફેક્ટરીમાં ભયંકર બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટમાં મધ્યપ્રદેશના એકવીસ જેટલા નિર્દોષ મજૂરોના મોત થયા હતા. જે બાદ ગતરોજ ડીસા કોર્ટના મુખ્ય આરોપી પિતા પુત્રને રજૂ કરી અને પોલીસે દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. ત્યારે ડીસા કોર્ટે આરોપીઓના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને ગઈકાલે એલસીબી પીઆઈ, તાલુકા પીઆઈ સહિત પોલીસ કાફલો મુખ્ય આરોપી અને ફેક્ટરીના માલિક પિતા પુત્ર દીપક અને ખૂબચંદ મોહનાનીને લઈ અને ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. ફેક્ટરી માલિક પિતા પુત્રને ઘટના સ્થળે સાથે રાખી અને સમગ્ર ઘટના કઈ રીતે બની હતી તેમજ ઘટના પાછળના કારણો ક્યાં જવાબદાર છે તે તમામ પાસાઓ ઉપર ઝીણવટભરી તપાસ પોલીસે હાથ ધરી છે. આ સાથે જ સીસીટીવી કેમેરામાં કોઈપણ પ્રકારના ચેડા થયા છે કે કેમ તે અંગેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાના મુખ્ય આરોપી દીપક અને ખૂબચંદ મોહનાની છેલ્લા ઘણા વર્ષોથી લાયસન્સ વિનાની આ ફેક્ટરી ચલાવતા હતા જ, તેમજ મોટા પ્રમાણમાં વિસ્ફોટક પદાર્થો ફેક્ટરીમાં જ રાખવામાં આવતા હતા, જેમાં એકવીસ લોકોના મોત થયા હતા. ત્યારે કોર્ટે આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરતાની સાથે જ પોલીસે તમામ દિશાઓમાં તપાસ હાથ ધરી છે. Khengar Chauhan, Gtv Gujarat news, Deesa, Banaskantha.
બંનેના પગમાં જે છે તે ચપ્પલ પણ અત્યારે પહેરવા નથી બંનેના પગમાં, અને બંને ચપ્પલ વિના જ અહીંયા આવ્યા છે. બંને જે છે આરોપીઓ બંને અત્યારે
લઈને તપાસ અર્થે લઈને આવી રહ્યા, કઈ રીતે પોલીસ છે તે અત્યારે જેને લઈને કન્સ્ટ્રક્શન કરી રહી છે. તેમને આખી સમગ્ર જે ઘટના સર્જાઈ છે તેને લઈને પોલીસ છે તે.